નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડાપ્રધાનના 75માં જન્મદિવસની ઉજવણીમાં આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ દ્વારા જિલ્લાના 75 દ્રષ્ટિહીન બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે અત્યાધુનિક સાક્ષરતા કીટનું વિતરણ કરાયું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75માં જન્મદિવસની ઉજવણી નિમિત્તે આણંદના સાંસદ મિતેશભાઈ પટેલના હસ્તે જિલ્લાના 75 દ્રષ્ટિહીન બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે અત્યાધુનિક સાક્ષરતા કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ ઐતિહાસિક પહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસની વિઝનને સાકાર કરતું એક મહત્વપૂર્ણ પગલું છે. સાંસદ મિતેશ પટેલે આ અવસરે જણાવ્યું છે કે વડાપ્રધાન મોદીનું દ્રષ્ટિહીન વ્યક્તિઓ પ્રત્યેનું વિઝન અત્યંત સ્પષ્ટ છે. દ્રષ્ટિહીન વ્યક્તિઓમાં શારીરિક અક્ષમતા હોઈ શકે, પણ તેમની પ્રતિભા અને સંકલ્પ શક્તિમાં કોઈ કમી નથી. પ્રધાનમંત્રીના આ સંકલ્પને સાકાર કરવા માટે સાંસદ મિતેશ પટેલે આ ઐતિહાસિક પહેલ હાથ ધરી છે. વડાપ્રધાન મોદીની દિવ્યાંગજન કલ્યાણની નીતિને અનુસરીને આ સાક્ષરતા કીટ દ્રષ્ટિહીન બાળકો માટે વરદાનરૂપ છે. અમારી સરકારની આત્મનિર્ભર ભારતની નીતિ અંતર્ગત આ અત્યાધુનિક ટેકનોલોજી દ્રષ્ટિહીન બાળકોને નવી દિશા આપશે. આ સાક્ષરતા કીટમાં 6 જીબી રેમ અને 128 જીબી સ્ટોરેજ સાથેના સ્માર્ટફોનમાં ટોકબેક અને અન્ય એક્સેસિબિલિટી એપ્સ તેમજ બુકશેર મેમ્બરશીપ દ્વારા 10 લાખથી વધુ પુસ્તકોની પહોંચ મળે છે. મોદી સરકારની ડિજિટલ ઇન્ડિયા મિશનના ભાગરૂપે આપવામાં આવતી જ્યોતિ એઆઈ પ્રો સિસ્ટમ દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે ક્રાંતિકારી છે. એઆઈ ગ્લાસ દ્વારા પુસ્તકો વાંચવા, વ્યક્તિઓને ઓળખવા, નાણાં અને વસ્તુઓ પારખવાની સુવિધા મળે છે, જ્યારે એઆઈ રિંગ અને એઆઈ રીડર સાથે 2 વર્ષની વોરંટી આપવામાં આવે છે. આ ટેકનોલોજી ભારતીય નવાચારની મિસાલ છે અને મેક ઇન ઇન્ડિયાના સ્વપ્નને સાકાર કરે છે.
વિશ્વ નેતા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના પ્રધાન સેવક આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો 75મો જન્મદિવસ. હર જન્મદિવસ એ સમાજ સેવાથી જ ચાલુ કરે છે. સમાજના દરેક વર્ગને સેવારૂપી કાર્યથી પ્રધાનમંત્રી પોતાનો જન્મદિવસ ઉજવે છે. એ આજે પણ એ જ રીતે એમણે મધ્યપ્રદેશમાં પોતાનો જન્મદિવસ ઉજવ્યો. સશક્ત મહિલા એટલે કે સ્વસ્થ મહિલા, સશક્ત મહિલા, દરેક મહિલાઓ સશક્ત રહે, આત્મનિર્ભર બને એ માટેનો એમણે કાર્યક્રમ આજે મધ્યપ્રદેશથી એમણે ચાલુ કર્યો હતો અને પૂરા ભારત દેશમાં મહિલાઓ આત્મનિર્ભર બને એની માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આજે આણંદ જિલ્લામાં જિલ્લાના પ્રમુખ આદરણીય સંજયભાઈ, આપણા દરેક ધારાસભ્ય આદરણીય યોગેશભાઈથી માંડીને બધા જ ધારાસભ્યએ પોતપોતાના મત વિસ્તારમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ ક્યાંક ને ક્યાંક પૂજા અર્ચના કરી અને મોદી સાહેબનું આયુષ્ય વધે, આ રીતે દેશની સેવા કરતા રહે એવા રીતના કાર્યક્રમ કરવામાં આવ્યા. આજે ડીએન હાઈસ્કૂલ મુકામે આદરણીય કેડી પટેલ જે મંત્રી છે એમના અધ્યક્ષસ્થાને, આપણા સંજયભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને ધારાસભ્યોના સૌને સાથે રાખીને જે દિવ્યાંગ બાળકો છે, દિવ્યાંગ બાળકો માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ટોર્ચ ચીટ કરીને જે કીટ છે, એ કીટમાં આ એઆઈ ચશ્મા છે, એમાં કેમેરા છે, એમાં સ્પીકર છે અને એના એક મોબાઈલ પણ જોડેલો છે. એમાં 60 લેંગ્વેજ એ મોબાઈલમાં આવેલી છે કે જે દિવ્યાંગ બાળક છે, એ દિવ્યાંગ બાળકને હોલમાં કોણ કોણ બેઠેલું છે, કેવું શર્ટ પહેરેલું છે, એ કેમેરાથી એને એ કરી અને પછી અવાજથી એ દિવ્યાંગ બાળકને સંભળાય, એની લેંગ્વેજમાં સંભળાય, એ લેંગ્વેજ જે મૂકે એમાં સંભળાય, એ રીતની આ કીટ છે. આ કીટની કિંમત 35,000 એક કીટની છે અને 75 દિવ્યાંગ બાળકો આપણા જિલ્લાના છે, એ દિવ્યાંગો બાળકોને આ કીટ આપવામાં આવવાની છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ઓફિસમાં, પીએમઓમાં પણ આ કીટ મેં મોકલાવવામાં આવી હતી. સાહેબે પણ આ કીટ જોયેલી છે. હમણાં જ કદાચ અમિતભાઈ શાહ સાહેબ જ્યારે અમદાવાદ આવ્યા ત્યારે એમણે પણ કહ્યું હતું કે એઆઈ ચશ્મા દિવ્યાંગો બાળકો માટે એમણે પણ વિતરણ કરી હતી અને એમણે પણ કહ્યું હતું કે આ રીતના દિવ્યાંગો બાળકો માટે આપને આપ બધાએ સેવાના કામ કરવા જોઈએ. આ રીતનું એક અભિરત કાર્ય બધાના સાથ સહયોગથી આજે જ્યારે શરૂઆત કરી છે, એ જ રીતે આવતા વર્ષોમાં પણ દિવ્યાંગ બાળકો માટે હોય અને જ્યારે આવા બ્લાઇન્ડ બાળકો છે એ માટેના કાર્યક્રમો રાખવામાં આવશે. અને દરેકને હું અભ્યર્થના પ્રાર્થના કરીશ કે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, સંગઠનના કાર્યકર્તા કે જીતેલા જે કંઈ ચૂંટેલી પહોંચ છે એમને પણ એક વિનંતી કરતા હોય કે આપણે આ રીતના જે બાળકો છે, દિવ્યાંગ બાળકો છે, અંધ બાળકો છે, એમની માટે સેવાના કામો કરીએ અને એમને જીવનમાં પરિવર્તન આવે એવા કામો કરીએ. તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક આશીર્વાદથી આ શુભ કાર્ય આજે ડીએન હાઈસ્કૂલમાં કરવામાં આવી રહ્યું છે.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.